ચાલો જલ્દી જલ્દી હેડ, પેલા આપા વેવાઈ ગમે તે પણ વેવાઈ પાન જવાનું પાછું.
તો પણ સાચી વાત હ.
અને તું છે મામા આવી ઠાઠ માઠ તૈયાર થઈને હેડી છે?
અલા, એ તો મન થઈ ગયું, મેં તો વેવણના ઘેર જઈએ તો થોડું વ્યવસ્થિત જવું પડે. આમ લાગુ છે કે વેવણ હ કોક આમ આમ છોકરાની માં હું આમ.
પણ ગમે તેવો તૈયાર થયો, પણ ગમે તેવો તૈયાર થયો હોય મશ્કરી કન જોઈએ તો આવા ટેવ ખોટી છે જો તે અડવાની
અલા, એ વાત સાચી, પણ શું કરું, મને આદત પડી ગઈ ને તે વળી.
આદત નહીં. પેલો નાચ્યો પાછો ઘણો પેલો છે, એટલે એ ધ્યાન રાખજે બહુ. પછી ઘડીએ પડી મારે કેવું ના પડે કે પછી ઊભા મોરવાની પડશે પછી.
સારું, પણ હવે એમાં બોલ બોલ ના કરવાનું હોય તાર.
બોલ બોલ ના કરવા. આ ઠાઠ માઠ તૈયાર થઈને હેડ્યો.
પણ એમાં શું થઈ ગયું? એ તો મસ્કરી કરવામાં હું વળી લાઠા લૂંટી જાય તાણ.
મશ્કરી જો તો ના કરાય, જો થતું હોય થાય બધું.
તે એમાં તો વેવણ જોડે તો થાય હવે.
પણ આપણે તો છોકરો લીધો તું લાય જ નહીં,
હેડો ને, કશો વાંધો નહીં, એ તો આપણા ઘેર આવશે ત્યારે આપી દે.
તું કશું યાદ લવરાવતી નહીં.
તે તમારે હું આમ મન શણગાર સજવા હું તો ભૂલી જાઉં તાણ.
આખો દાડો તૈયાર થઈ રહ્યો ઠાઠ માઠ.
તે પણ હું તૈયાર થાઉં તો તમારે જેટલું સારું ના લાગે? આ ઘરમાં નહીં કોઈ.
ઓય અમે શી વાત થઈને આયા છીએ?
તે હું તો કઈ કઈ થાકી, તમે ધોતિયું ના પહેરતો. હવે મારી જેમ હું જેવું પહેરું એવું પેન્ટ પહેરો કે તાણ તમે સમજતા નહીં.
ગમે તે પણ માર બૈરું કહેવાય.
એ તો છું તાણ. આમ તમને ખબર, લોકો આપણા ગામમાં તમને ખબર હે? લોકો વાતો કરે કે આખા ગામમાં હું સાંભળીને આવી વાતો કે અમથાની બૈરી તો ચેવી હવે મસ્ત લાગે તૈયાર થઈ હે.
મારો બૈરું તો શું જેવું તેવું છે ગમો.
તાણ તાણ. અને તમે તો એવું આમ આમ પછી આમ એના જેવું ના રહેવાનું, એમ લાગુ છે કે હું તમારી બૈરી તાણ.
પણ હું દેશી કહેવાય ગમે તે, મારું બૈરું ગમે તે પાછું, પણ હું દેશી કહેવાય.
હા, એમ તાણ.
પણ બધા ગામમાં બસ તને જ જોઈ રહી છે.
આમ આવું તો ખબર ગામમાં કોઈ આવી હાડી નહીં પહેરતી. તમે મને અપાવો ને એવી તો કોઈ તાકાત નહીં હાડી પહેરે.
શું બંધ થઈ છે?
આપણા વેવાણે વેવાઈને નહીં પહેરાવતા હોય તાણ.
પણ શિકાર આવતો નહીં. શું જ્યાં શિખર આ રહ્યા નાખો.
અલા વેવાઈ,
હા
હા,
શું કરો?
હા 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 હા, વેવાન મજામાં?
આખો દાડો વાંકા પડી રહેવાય છે. આયા તો આયા.
મજા?
હાર હાર હા હા.
અરે તમે આ જોકી
હા, અમારે હરખું કરવાનું.
ના ના, વેવાન મારતા હારું કાયમ આવું હોય જ છે.
અને અમારા વેવાણ
હરખું કરો.
લ્યો, વેવાન પેટમાં તારો આટે છે.
છો જ્યાં એવું?
હા, હવે બોલાવું છું.
આ થા ક્યારું હેડી હેડી પેલા સાધન વાળા તો ઉતારી દીધા.
આ ઓછંકુ પેલો નેસા એટલે બેસતા ભાવ તમારે.
હારું થાક લાગે.
અરે આ વેવાણ, આ તમાર બંદી દેખાય, આમ કરો
હા હા હા, વાંધો નહીં.
એ બંડી હોક રહી.
આ તો વેવાણ લાડકવા આવે છે અમારે.
તાણ.
એ લાડક વાળા વેવણ જ ખરાબ કરીશ મને.
હા હા, એવું હોય તમને ડૂસા પર જ
તાણે હું
ઓહો હો હો, તમે તો આ વેટી લાયક, હું નામ લખ્યું વેટીમ તો.
કોઈ તાણ વેટી લાવ્યો છે તાણ
અલ્યા પણ હોક વેટી લાયા.
તાણ એવું
પણ જોવા દો કે પણ તમે તો.
તાણ તને ના નહીં પાડી વાટમાં
તાણ તમે
અરે વેવાણ,
હું જો વાટમાં કૂતરો વળ્યો તો
અને આઈ ગયા મહેમાન?
કૂતરો નતો વળગ્યો.
આ રોવા ડોશી વેવાણ
વેવણ આયા
વેવાણ રોમ રોમ.
ઓહો, મને બા ફોન ચાલુ હતો તો હાથ.
આયા.
એવું?
ઓહો.
આયા પાછા ફોનમાં વાતો કરે છે વેવણ.
હે વેવાણ,
એટલે પેલો ઓર્ડર હતો કે રેગણીયો રોપ આવ્યો હતો કે, એટલે એક જણા ગામમાં કીધું કે રેગણીયો રોપ આવી લઈ જજે, એટલે રેગણીયો રોપ નો ફોન કર્યો મેં.
હોભળો કે આ અમારા
વેવણ પાછો ગમે તે પણ વસ્તુ લાગે છે તમારે દોડો ધબ લાગે છે.
હા, વેવાણ તો મારા તો ડોશીની તને તો મને જી શોખ ખબર જ છે.
એવું વાગે છે પણ શું અરે
આ હું હમણાં હાડી લાવી છું તો.
હા,
હોકે લાય હાડી બધો બતાવે.
અને હું કહું, આ તમાર મૂછ તો અમારા અમથા કરતા તો બહુ સરસ હે.
હા,
તમે થોડા
તાણે તમારા
કદી મારી મૂછને હાથ નહીં અડાડ્યો.
તમારે આવી જ નહીં ને.
તે તમાર મૂછ જો તો જો આવો જ છે તાળો.
આજે હારી નેની છે મારી મૂછો.
તાણ તમારા જે મૂસો જેની છે, મારા જેવી છે ને
હા, અરે આવી શું આદત છે વેવણ તમારી, જીનંતીને ચોટી જો.
એ કાંઈ ચીપકું વેવણ થાય.
એટલે એ તો હવે થોડો ચીપકું આ.
તો તમે સુધારતા હોય તો.
સુધારે રાતે એવી મારું છે, એવી મારું છું ને, પણ લગાડ સુધરતી જ નહીં.
હાય હાય, વેવણ તમને મારે?
એ તો
અને આ હવે ના પહેરવાના, હવે ધોતિયા બોતિયા કાઢીને પેન્ટ પહેરો કીધા.
આજ તો 4 દાડા છે પહેરે,
પણ
તમે તો આ હોય કોઈ હોપડતા
હવે વેવણ
4 દાડા
જ નહીં.
તમે તો મજાક કરો કે મસ્કરી કરો?
છે.
એ જ ખબર પડતી નહીં હજી લગન.
અલા એ તો ચાલે, એવું બધું મજાક મસ્તી આપડે તો હગામાં હગામ ચાલે.
એ તો ડોશી હંમેશા હોય કે ઘણી વાર એ તો ડોશી મજાક કરતો હોય ને આ તો વેવણ છે તે
પણ ડોહા આવી મસ્કરી કરે બધાન વચ્ચે શરમ નહીં હતી? વેવણ હાની મસ્કરી કરી જાય?
કરી ના કરે, પણ આ તો ઈવન કાયમ બોલવાની ટેવ છે, બોલે છે,
હું બોલવાની ટેવ છે? આવી પેટવાળવાનું છે બધું?
અલા વેવાણ એવું ના હોય, આપણે તો
બોલવાની ટેવ છે બોલે છે.
વેવાઈ બને છો.
હા
ઘરના થયા, તમે તો હોફળતા નહીં આવો.
તમે વેવાણ વેવાણની રીતે રહો, બરાબર?
અરે વેવણ એવું ના હોય, જીને તેની મસ્કરી ના કરવાની હોય.
હા હા, જો મેં ના પાડી.
આ કોણ જીનું ટીનું હતા આપણા ઘરના મારા.
હવે પાણી પાણી લાવશો પણ બેસી રહેવા દો.
આ હવે પણ પી લે કે પાછળ
લાવો પાણી. જો આ આવી જ ના.
હા ડોશી પોણી આલ, ડોશી પોણી આલ.
અરે આ મહેમાનોનું અપમાન કરે લે વેવાઈ.
એટલે આપત વેવાઈ ઘરના વેવાઈ એટલે ચાલે, ઘડી આગુ પાછું હોય તો વધો ના આવે.
પછી ખાવાનું બનાવો, ચા બા મેલીને.
ખાવાનું તો ગોળી દોઈને પછી ચા મેલી.
અને હું કહું વેવાણ, તમારી દીકરી તો સાચું કહું, મારે તો એવી હારી હતી, મને ઓમ ઓમ એક કોમ કરવા દેતી નહીં તમારી દીકરી.
તાણ મારા સોડીમાં તો કશું કહેવું પડે એવું જ નહીં.
તાણા હા તો તમારી જેવી જ છો તમારી દીકરી.
હા હા
સાચું હો, હું તો તમારી દીકરીને જોઉં ને એટલે મને તો તમે જ દેખાવ એની અંદર.
હા, વેવણ પાછો આમ પાછો વ્યવસ્થિત લાગે છે.
ના ના
આમ હા તો
તમારે તો ચાલશે કે પાણી નહીં પીવું?
ચાલશી.
ના પા પા
અમાર તો આ વેવણ જોડે વાતો કરું હોય ને એટલે અમારે તો પોડીની જરૂર નહીં પડતી.
તે વેવાઈ જોડે કરે ને મારા જોડે ના કરાય તો તમે કશું કહેતા નહીં.
તાણ મારું કેવું છે, પછી એટલું કહેવાનું
હું ચેટલું કહેવાનું?
અલા પણ તમારે મારો
તો રાતી હેડ, રાતી ઘેર હેડ, તારી રાતમાં વાત છે.
ના, પણ તમારે મારો સ્વભાવ ખબર હા. પણ
વેવાઈ ને તું કા સણખાવે છે?
તો રાતે તને ખબર છે
હા, પણ તું વેવાઈ ને સણકાય, વેવાણ વેવાઈ.
એટલે છે ને બધું થઈ જશે, પણ તમે છે ને આમ મહેમાનોનું અપમાન ના કરો, સારી વાત છે.
હા ના,
અમે વેવાઈ કોઈ દાડો છે ને આજ સુધી અમારે ઘેર આવે કોઈ દાડો અમે મહેમાનનું અપમાન નહીં કર્યું, પણ તમારી આ વેવણ ખરે ને બહુ મસ્કરી કરે વધારે પડતી.
એના કાયમથી આદત ખરાબ છે.
મને હવે અમારે તો હું મારા પપ્પા કે આવી મસ્તી જ કરતી હતી, હું તો એટલી મસ્તી કરતી હતી ને.
હા જો બેસજો ખાટલામાં, હું કરવાનું? આ તમે મર્યાદા શીખવાડીએ
અને આ કંટાળી ગયો છું.
એ તો વેવણ બાપડો, વેવણ ભોળો છે બાપડો.
અલા એવું ના હોય વેવણ. તો તમે
તે ખોળામાં ના બેહવાનો હોય.
ઊભી થા કે ઊભી થા,
ના ખોળા, હા એ વાત સાચી.
પણ તમે બેહો તો હું ના પાડું,
હું નહીં બોલો તાન સુધી સારું છે.
પણ વેવાઈ જોડે હું ના બેહું.
એમાં હું થઈ ગયું તાર?
હા, માર
તાના અમારી મર્યાદા જેટલી. હા
ઓ મર્યાદા
મને બગાડવા દેતો નહીં તમે.
ઈ નહીં, એ તો વેવણ બેઠો તો શું હતો છે પણ
તાણે જો હું આમ આમ ખોડા બેહી ગઈ હું કોઈ.
પણ
તાણ પાસે. હા, ખોળામાં નહીં બેસી દે.
લે લ્યો, એ બોને બેહીએ લીધું, હું કરવાનું?
હા
આમાં આ માર ખાઈ દો
અમે લે માર,
અલા હું મને કો ખબર હે
તો યાર.
અલ્યા પણ
તમને.
મારા ભાઈ મહેમાન આવે બધા બેઠા એટલે એવું મર્યાદામાં રહેવું પડે ગમે તે.
ના ના, હું કહું
પણ
હા
આ સમજો તો અમારો સ્વભાવ એવો, એમાં મારો કોઈ વોક ખરી?
તમારું કેવું છે? તાણા
ના, તમારો કશું વેવણ વખત નહીં,
વક નહીં
તાણો
પણ એ તો વેવાઈ તો
ખોટી તને હંગાથી લાવું છું હું તો. મને નહીં લાવવાનો આમાં હંગાથી, મને નહીં લાવવાનો એક
તને આપું ના લઈને એ કશો વાંધો નહીં, આપણે મારે કશો જોવે ને હું તમને ફોન, હું કહું તે
પણ તમારે એકલું આવવાનું વેવાઈ
હા
કશો વાંધો નહીં, તમ તાર ઈ ના આવો તો આપણે હું તમને લઈ જાઉં, તમે આવજો તારે
એવું તો હોય.
હા,
પણ અમે હું ગોલા છીએ?
અલા હું તો મસ્કરી કરું, તમને ખબર તો છે મારી ટેવ તણ.
પણ મશ્કરી જોઈન કરવાનું, મારું જોવું પડે કે ના જોવું પડે?
પણ એ તો વેવણ બોલી દીધું શું થઈ ગયું?
હા આ તમારું વેવણ ખરેખર હું તો
હા તો પાવે પેલો મોસો ભાઈ છે.
હું કહું વેવાય, અને તમારે મુજો તો મને એટલી ગમો ને કે હું કહું હું તો
જોતા હું કહેવાનું?
હા, તાણા પાસે મૂછો તો મારી શું વાત આમ કોઈ.
તમે આમ હાઈપર ના તો હું તો મસ્કરી કરું.
આ આવી તો મસ્કરી ના હોય, વેવાઈની મસ્કરી કર કર કરો તે.
હું વાંધો છે ને, આપણે મારી કરી શકે.
તમારી કરું.
એટલે તમારી કરી એટલે?
મારા કોણ વખૂટી છે એમ ના જ્યાં આવું ખબર તો.
અલા, પણ તમને ખબર નહીં મારો સ્વભાવ, આટલા વર્ષોથી મારા ભેગા રહો હતા.
એ તો વેવાને મશ્કરી કરી શકે, કોઈ બીજે જ નહીં કરી કે. મારું કેવું હારીએ.
હું એમ નહીં.
પણ બધા હરખા ના હોય, તું કીધું પણ.
તે એટલે જ હું કદાચ તમારી મસ્કરી કરું. આ તો અમને જોડે મને સારું ફાવ્યું, મને ખોટું નહીં લાગતું.
હા.
હા, મને તો આ વ્યવહાર છૂટવાલ દે છોકરો.
અને મારા મન મોટું.
ના.
બીજી વેવણ ખોરીએ.
આવું ના કરશો તારા.
છૂટું હારું ના લાગે. કોકની જિંદગી ના બગડે, મશ્કરીમાં મશ્કરીમાં કોકની જિંદગી બગડે એવું થોડું કરવાનું.
તાણા વળી. આ તો ચાલ્યા કરે આવું ને આવું તો. હારું હેડો, હવે આપણે જઈશું.
આમ હેડવું પડશે હારું.
હેડો હવે
ના, તે તાર હોય રો આપણે.
લેજો વેવણ.
હા, તે તાર હોય રો આપણે.
લેવો નહીં, આમ એક ભાગ આબાદ મેલ દેવો છે ને એક ભાગ આબાદ મેલ દેવો.
અને કે મસ્કરીની આદત ભૂલો.
ના.
વેવાણ, આપણે અમારે છે ને હમણાં નવું ગાર્ડન બન્યું હતું, હમણાં કે આવજો કે હવે ફરવા જઈશું.
કશો વાંધો નહીં, આપણે આવશું, કોઈ ચિંતા ના કરવાની.
ઓવા, હા.
અને વેવાઈ નહીં હોય તો આપણે બે જણા ફરશું.
હા, અલા હું તો મસ્કરી કરું હું. ચમ તમે
મેં હું કે આ વેવાઈ કે મારી જિંદગી બગાડી, તમે તો ખરેખર જિંદગી બગાડી હે.
ઈ વેવાઈને જિંદગી કમ્પ્લીટ જ છે હોભળી? વેવાઈને જિંદગી કમ્પ્લીટ જ છે.
મારા જેવી એમ નહીં વેવાણ, મારા જેવી તો કોઈ ના મળે બાયરી. હું તો કેવી મસ્તીખોર મસ્કરી વાળી હું.
તાણે પછી
મસ્તી કોઈ આવી બાળ.
અમન અમન કોકને લઈને નાઈ છે, થોડી મર્યાદા રાખો.
મજાક વાળી.
વેવાણ, મો સંભાળી વાત કરો.
હું તો કદું લાઈન.
તમે મોં સંભાળી વાત કરો, ચાંદી બોલતી નહીં એટલે વળી.
બરોબર છે. બરોબર છે.
આટલા વર્ષોથી હું રહું, પણ બધા જોડે મસ્તી કરે, કોક જોડે ભાગી નહીં મોજ.
બાકી નહીં તો બાકી જો તમારે હું મર્યાદામાં નહીં.
ના, હું
તાણે
આ સંસ્કાર છે ના.
તાણે ડોહા, ઘાત રહેજો તમે બરાબર, નકર
આ કેવું બોલો વેવાણ, આવું હોય?
હું તો
ટોટિયા ભાગી નાખે.
આમ જઈ દ્યો બે હોય ને, હું તો શરમથી નહીં બોલતો એનો મતલબ એ નહીં.
એવું આપણે કોઈ નહીં, મન મોટું આપણે.
હેડો હવે નહીં
અમે નહીં બેહવું.
તે વળી મસ્કરીઓ કરે, શરમ નહીં આવતી વેવાણ.
હા.
વેવાણ તાર મસ્કરી તો થાય.
એવું ના હોય, જો થતી હોય કરવાની. વેવાઈ કહી દે તો દે.
કશો નહીં વેવાઈ, માફ કરજો હો.
તાણે હું આ જોજે આ નાટક કર્યા છે.
તાણે.
તે તમને નહીં ખબર પડતી હું તો ઢીલા પડો.
હું કહેવાનું આખો દાડો?
મેલો કે એક લબોચાની.
મો મેલે તો માર ખરી રહે. બાર સુધી બધે નાટક કરવાનો.
ના, વેવાઈ, ના હોય તો બેહવા કહો આપણે. હા.
અરે આવું તો લે.
એટલે કહું છું તમે ખરા ને ખાઈને
શરમ નહીં આવતી યાર તમારે લગાડે.
તાણે ખોળા મને બેહાર દેશો.
રોટલા બોટલા
ખોળા બેહાર દીધો તો યાર. ખબર બિલકુલ પડતી નહીં યાર. શરમ નહીં આવતી? અરે તને રોડ ખબર પડતી નહીં કુ.
પણ હું તો આમ કરીને આમ બેઠી.
અરે હજી તો બેહાર
હજુ બેહા.
હા, તો બેઠી જેવું થઈ ગયું પણ એમ કેવું.
અરે ખબર બિલકુલ પડતી નહીં. મારી ગમો આબરૂ કાઢી નાખી છે.
વેવાણ છે કે
પણ હું તમારી ગોમમાં આબરૂ આ સમજાવો.
તાણ પર હા.
ભાઈ, હેડવાન
અમે તારી ઘેર જઈને વાત છે. અમે હું મારા ઘેર પગ મેલ્યો છે ને તને ખબર છે.
સાચી છે વેવાઈ, પણ શું હોય?
સંબંધ રાખો જ નહીં. લાખ રૂપિયાનો સંબંધ રાખો જ નહીં.
તાણે હું? અરે તું હેડ આમ હેડ. હેડ.
હેડવાન કરો.
મારી આબરૂ કાઢી નાખી અરે તું પાછો જોઈ છું આમ.
વેવાઈ, આપણે એવું કોઈ ખોટું નહીં આપણે.
ઈ મસ્કરી કરી તો ચોટી ના જાનો ડોહા બે.
ચોથી ના જાવે, વાત આવી છે.
ખબર લગાડ પડતી નહીં લગાડે.
આવું ના હોય લા. આમ ઝઘડા આપણા દીકરો
મારે તારી એક બિલકુલ વાત પડી નહીં, એક બિલકુલ એ ખબર પડતી નહીં. પેલા કોણા નહીં જવાય.
પણ હું કરું?
શું કરું તે?
આદત છે મને એવી.
આદત છે તે.
હારું હેડો.
ખબર બબર તો પડતી નહીં, આ ઠુમકા મારતો મારતો.
ખબર નહીં પડતી વેવણના હોળમાં પેજો હતો.
નહીં હોળવાના વેવાઈ, એ તો વેવાને ઘણી વાર ગમત કરતો હતો.
હા, ગમત કરેલા ઘરમાં ઘાલ દેવાની વેવણના. વેવણ આજ ભાઈ મારા ઘેર ના જોવા કહી દઉં. હા.
ના, વેવાણ એવું કોઈ એવો કોઈ ગોડો નહીં કે ઘરમાં પેઈ
ગોડા છે, ગોળો છે, ઓય દાંતે બાચા અડે છે તે.
એ મારી આમ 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 થોડી તો.
હા, મસ્કરી લાગે હે ને?
હા.
હજુ પેલી વેવણ મસ્કરી કરતી તાર નથી લાગતી.
અલ્યા, પણ વેવાણ મશ્કરી કરી એમાં હું આપડે તારા ભઈ ગયું કે તૂટી ગયું?
તૂટીએ જ્યાં ને ભાઈએ જ્યાં બધાય.
પછી વેવાણ એકલો આવ્યો ને આપણે એને મશ્કરી કરી, બસ વેવાઈ હંગા જતા ને મશ્કરી કરી છે કે હું હતો છે?
તમારી ડોશી કોક મસ્કરી કરે તો ગમશે?
મશ્કરી મારી ડોશી તો ન કરે. હજી કોઈને મશ્કરી કરે, ખાલી કરી જોજે મશ્કરી, હું જોઉં. ઓડિયો પાડી નાખું.
પાડ્યા પાડ્યા તો તમારી હેની મસ્કરી કરે કોઈ આ એરું ગેરું.
વાંધો ના, મારી ડોશીની મશ્કરી ના કરો તો પાછું.
હા, રેડો બે પોણી કરાવશું.
ઓ, પાછો.
અને બે જ હલતા ના.
એ નાસ્તો આ સવારનો કચ્ચું કરીને તો નાસ્તો
આ લોકો આવા તો જુઓ તો કેવું કે જોજે વેવાણે કેવી મસ્કરી કરી, મર્યાદા રાખો થોડી.
અલ્યા, મશ્કરી કરી માં હું થઈ ગયું? તું બાપ જાતે કોક રોધવાનું કરી. સારું, થોડા વેવાઈ હંગાચે હતા અને મારા ડોશીને હું ગમે તે બોને સમજાઈ ગયો, પણ વેવાઈ હંગાચે હતા, વેવાણ પાછી વસ્તુ હતી, જોરદાર ફટકો હતો. આમાં આપો હતો નહીં, વેવાઈ છે, વેવાણ છે એટલે અરે થોડો થોડો આવતો જતો તો છે જ. મને લઈને અમે હેડવાન કરવું પડશે ઈવન ખરા ને. અમે મેળ તો આવી ગયો, પણ વેવાણ પર તો થોડો લટકાળો તો છે જ. આમ થોડો વ્યવસ્થિત દેખવા છે ને, જોર લટકા મારે છે. આમાં આપણે જો હરખાઈ આવી જાય ને તો બમ બમાઈ જઈએ. હા, તાણે વેવાઈ હોક લબડતા હોય કણ.